અમદાવાદમાં ક્રીડા ભારતી દ્વારા આયોજિત ત્રિદિવસીય અખિલ ભારતીય અધિવેશનનો આજથી પ્રારંભ થયો છે. મહત્વનું છે કે જે રીતે આજથી આ પ્રારંભ કરવામાં આવ્યો છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રાષ્ટ્રીય અધિવેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ક્રીડા ભારતીયના અધ્યક્ષ ગોપાલ સૈની અને મધ્યપ્રદેશના મંત્રી ચેતન કશ્યપ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દર ત્રણ વર્ષે યોજાતા આ સંમેલનમાં દેશના સત્યાવીસ રાજ્યોના કાર્યકર્તાઓ સહભાગી થયા છે. આગામી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સમાપન સત્રમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેવાના છે. આ અધિવેશનનો મુખ્ય ઉદ્દેશ્ય રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રભાવના અને ખેલાડીઓમાં કૌશલ્યને પ્રોત્સાહન આપવા માટેનું છે. તો બીજી તરફ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસને ધ્યાનમાં રાખીને પચીસ હજાર જેટલા ખેલાડીઓ તૈયાર કરવાની ભારતની નેમ છે. એક ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં બોતેર લાખ ખેલાડીઓ જોડાયા હતા. યોગ અને રમતને રોજિંદા જીવનમાં અપનાવવા માટેનો સંકલ્પ કરવાનો છે.
કોમનવેલ્થ ગેમની યજમાની મળી છે અને એમાં પણ અમદાવાદની પસંદગી થઈ છે, તે અમારા માટે ગૌરવની વાત છે. એવી ગૌરવ ઘડીએ ક્રીડા ભારતીનું આ અધિવેશન ગુજરાતમાં યોજાયું તે સોનામાં સુગંધ ભળ્યા બરોબર છે. આ અવસર દેશ અને ખાસ કરીને ગુજરાતના સ્પોર્ટ્સ સેક્ટરની નવી દિશા આપનારો બની રહેવાનો છે. આદરણીય મોદી સાહેબે સ્વતંત્રતાના દિવસે લાલ કિલ્લાની પ્રાચીરથી કહ્યું હતું કે જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ થવો જોઈએ અને વિકાસ માટે ખેલકૂદ, રમતગમતનું પણ મહત્વ છે.